અંજારમાં કોન્સ્ટેબલ પર પિતા પુત્રનો જીવલેણ હુમલો. 14 માસ અગાઉ અંજાર હોમગાર્ડને છરી મારી હત્યાનો પ્રયાસ કરનાર બાઇક ચોરીના રી આરોપીને ખાખીની જાણે કોઈ બીક જ ના રહી હોય તેમ તેણે એક વખત અંજારના પોલીસ કોન્સ્ટેબલ પર જીવલેણ હુમલો કર્યો છે. હુમલામાં આરોપીનો પિતા અને એક સ્ત્રી પણ સામેલ હતા. પોલીસે ગુનો નોંધીને બાપ અને બેટા બંનેને અંદર કરી દીધા છે. અંજારની સરકારી હોસ્પિટલ પાછળ રહેતો અને અગાઉ બાઈકની ચોરી કરી ત્રણેય ગુનામાં ઝડપાયેલો ધ્રુવ ઉર્ફે ધુલો વેલજીભાઈ ચૌહાણ ચોરીની બાઇકના પાર્ટ્સ છૂટા પડીને સગે વગે કરવાની ફિરાકમાં હોવાની અંજાર કોન્સ્ટેબલના બિપિન નાથાભાઈ ઝિલરિયાને બાતમી મળેલી હતી. સાંજે 6:30 વાગ્યાના અરસામાં બાતમીની ખરાઈ કરવા માટે કોન્સ્ટેબલ સ્થળ પર પહોંચ્યા હતા. બાપે બેટાએ મારી નાખવાના હેતુસર કોન્સ્ટેબલના માથામાં પથરા માર્યા હતા. બાપ બેટાએ મારી નાખવાના હેતુ કોન્સ્ટેબલના માથામાં પથરા માર્યા હતા. કોન્સ્ટેબલને જોઈને જ ધૂલો ઉશ્કેરાઈ ગાળો ભાળવા લાગ્યો હતો. કોન્સ્ટેબલે સાથી કોન્સ્ટેબલ ગુલાબસિંહને ફોન કરી સ્થળ પર બોલાવ્યો. તે દરમિયાન ધુલાનો પિતા વેલજી પણ આવી ચડ્યા હતા. ઉશ્કેરાયેલા ધુલાએ કોન્સ્ટેબલના માથામાં છૂટા પથ્થરોના ઘા ઝીંકી દીધા હતા. માથામાંથી લોહી વહેવા પણ માંડ્યું હતું. ઈજાથી નીચે પણ પડી ગયા હતા. વેલજીએ પથ્થરો લઈને કોન્સ્ટેબલને મારી નાખવાના હેતુ સાથે માથા અને હાથમાં વારંવાર ઘા માર્યા. આવા સમયે એકતા નામની સફાઈ કામદાર ત્યાં આવી હતી અને તેણે આ તો રોજનું છે, આ તો તેને જીવતો રહેવા દેતા નહીં, મારી જ નાખો કહી બંનેને ઉશ્કેર્યા હતા. કોન્સ્ટેબલની બૂમાબૂમ પગલે હોસ્પિટલના સ્ટાફ બે જણ સ્થળ પર દોડી આવ્યા હતા. વધુ માર ખાતો બચાવ્યો હતો. હુમલામાં કોન્સ્ટેબલને હાથમાં ફ્રેક્ચર સહિતની ઈજાઓ થઈ છે. Story report by Kiran Gori, Bhuj.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.